વડોદરાના રાજમહેલ રોડ સ્થિત દયાળ ભાઉના ખાંચામાં શ્રીજી ઉત્સવ નિમિત્તે છપ્પન ભોગ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. ગત સત્યાવીસ ઓગસ્ટને ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થીને બુધવારથી સંસ્કારી નગરી વડોદરા શ્રીજીમય બન્યું છે. ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી, ત્યારે વડોદરા શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળ ભાઉના ખાંચામાં છેલ્લા પંચાવન વર્ષથી વિવિધ થીમ આધારિત સમાજને કંઈક સંદેશ આપતી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી. ત્યારે આ વર્ષે મુરલી મનોહર શ્રી કૃષ્ણ અને રાધા સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી. અહીં દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું, જેમાં ભજન કીર્તન, અલગ અલગ ગેમ્સ રમાડવામાં સહિત આયોજન કરવામાં આવે અને શ્રીજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો. તો સમગ્ર કાર્યક્રમ દયાળ ભાઉ બાળ યુવક મંડળના સભ્યો દ્વારા હળીમળીને કરવામાં આવે છે.
આ વિસ્તાર છે રાજમહેલ રોડ, દયાળભાઉનો ખાંચો, દયાળભાઉ બાળ યુવક મંડળ.
કેટલા વર્ષોથી તમે
દયાળભાઉના ખાંચામાં પંચાણું વર્ષ ઉપરથી બેસે છે ગણપતિ. અત્યારે અમારું જનરેશન ચાલે છે, અમે બેસાડીએ છીએ ગણપતિ.
હરી ફેરી કઈ થીમ પર છે?
આ વર્ષે મુરલી મનોહર કૃષ્ણ ભગવાન અને રાધા સ્વરૂપમાં ગણપતિ બેસાડેલા છે અને આજે પોળમાં અંકોટ રાખેલો છે. અમે વિવિધ પ્રકારની છપ્પન ભોગ રાખ્યો છે. અમે દર વર્ષે અલગ અલગ પ્રકારનું ભગવાનને એ કરીએ છીએ.
દસ દિવસ કઈ રીતે?
અમે દસ દિવસ ધૂમધામથી ભગવાનની પૂજા કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, ગેમો રમાડીએ છીએ. જો અલગ અલગ દસ દિવસ અલગ અલગ પ્રોગ્રામ.
હિંમતનગર શહેરના મોતીપુરા ખાતે ટ્રાફિક પોલીસ